નાની છોકરીઓની ફેન્સી પિન છે, જે બફમાં ને બે સાઈડ નાખી શકે ને, અલગ અલગ પ્રિન્ટ, કલર અને અલગ અલગ પ્રિન્ટ આવે, 36 રૂપિયા. પછી જો આ તિતલી વાળા ડબ્બા છે, એ તમે 10માં આરામથી વેચી શકો. આ તિતલી પિન છે, આ 60 રૂપિયાનું આખી આખી પટ્ટી આવે આમાં. એમાં ને એમાં એક આ સાડી પિન છે, 24 રૂપિયાનું પાનું, 2 રૂપિયાની પડે. 5માં વેચો અને 10માં વેચી શકો. પછી આ લિક્વિડ વાળી લિપસ્ટિક આવે, વોટરપ્રૂફ, જે લોંગ ટાઈમ સુધી એમને એમ રહે ને એવી લિપસ્ટિક 7 રૂપિયાથી ચાલુ થશે, 7 રૂપિયા. પછી જો આ બધી પીનો છે, જે હાલમાં તિતલી વાળી અને જે સ્પ્રિંગ વાળી આવે. પછી ફેસ વોશ છે, જે 7.5 રૂપિયાનું પડે. આ 30 રૂપિયાનું આખું પેકેટ છે. બ્રેસલેટ, બ્રેસલેટ સાથે વીટી પણ ફ્રી આવે, આમ સેટ આવે આખે આખો, એ ટાઈપનું છે. પછી બનાના બકલ 7 રૂપિયાનું પડે ને 10માં વેચે. આ તો બધું રેગ્યુલરમાં જ છે. આ 7 રૂપિયાનું પડે, અનબ્રેકેબલ આવે, 10 રૂપિયામાં વેચી શકો. આખે આખી સીધી કરી નાખશો ને તોય નહીં તૂટે. આ અનબ્રેકેબલ આવે, 7 રૂપિયાની પડે ને 10 રૂપિયામાં વેચાય. પછી આ પટ્ટી બકલ છે, જે મોટા વૃદ્ધ લોકો નાખી શકે, જે 7 રૂપિયાનું પડે અને 10માં વેચી શકે. આમાં કલર, ડિઝાઇન એવું અલગ અલગ આવે. પછી આ બેબી પટ્ટા છે, 7 રૂપિયાનું પડે ને 10માં વેચે. નાની છોકરીઓ માથામાં નાખે. હાલમાં બહુ તિતલી વાળા બકલ હાલે છે, જે લટકણ નીચે આવે છે ઈ આ 40 રૂપિયાનું પડે. તમે 100માં ને એમ. આ પછી એક આ છે, આ તમને 15 રૂપિયાની પડે, ડાયમંડ વાળી, મેરેજ સિઝનમાં હાલે ને એવી છે.
હાલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. હું છું શૈલેષ, તમે જોઈ રહ્યા છો Shailesh Gohel vlogs. આજે હું આવ્યો છું GN બેંગલ્સમાં, GN ગૌરવભાઈ કટલેરીની દુકાને. અહીંયા કઈ કઈ આઈટમ રાખે છે, હું ભાવ રેન્જ છે, વિડીયો છેલ્લે સુધી જોજો. હું છે બધી આઈટમ તમને બતાવવાનો છું, કઈ આઈટમ રાખે છે. ભાઈનો નંબર ડિસ્પ્લે પર શો થતો હોય, જો તમારે માલ લેવો હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરજો, અધરવાઇઝ કોન્ટેક્ટ ના કરતા. વિડીયો છેલ્લે સુધી જોજો, ભાવ રેન્જ ને બધું તમને બતાવવાનો છે. હું ઘરાક જો અત્યારે લાઈવ માલ લઈ રહ્યા છે, બપોરના વાગ્યા છે 4. તો પણ આ વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ભાઈ ગૌરવભાઈના ગ્રાહક છે. ભાઈ, તમે કેટલા ટાઈમથી ગૌરવભાઈ આગળ માલ લેવા આવો?
ઘણા સમયથી આવું.
અત્યારે તમે શું લીધું? આ બધું કટવેલું છે માલ?
હા, લૂઝર છે, ચાંદલા છે, પીનું છે.
કેવો લાગે ગૌરવભાઈનો તમને ભાવ?
નહીં, સરસ છે.
વ્યાજબી છે ને?
હા, વાજબી વાજબી.
હા, ક્યાંથી તમે આવો છો?
રાજુલા.
રાજુલાથી છે માલ લેવા આવ્યા?
હા.
તો ત્યાં તમારે ના મળે કે આ ભાવમાં ત્યાં ના મળે?
ન મળે આ ભાવમાં.
ન મળે.
ભાવ બહુ વધારે છે અહીંયા.
હા, અહીંયા?
અહીંયા આપણે હોલસેલમાં સસ્તા ભાવ મળી રહે આપણને.
કોઈ બીને તમારે આવવું હોય GN બેંગલ્સમાં કટલી લો તો તમે કહી શકો કે?
હા, કહીએ કે ને?
હવે ને?
હા.
જો આ નવા રબર છે, આ છે ને 5 રૂપિયાનું પડે ને 10 રૂપિયામાં વેચાય. પછી આ ફરવાળા હાથમાં પહેરે અને માથામાં નાખે, આ 5.5 રૂપિયાનું પડે. પછી આ ફેન્સી પિન છે, જે તમે 20-30માં વેચી શકો ને એવી, એક 20 રૂપિયાની ને એમ જોડી પડે. પછી આ બેબી પટ્ટા છે, 7 રૂપિયાનું પડે ને 10માં વેચે. નાની છોકરીઓ માથામાં નાખે.
પછી આ ડાયમંડ વાળી પિન છે, જે તમને 7.5 રૂપિયાનું પર પીસ પડે. 10માં ને 20માં તમે બંને તરીકે વેચી શકો છો.
હમ હમ
પછી એક આ પિન છે જે ફ્લાવર વાળી છે, આ 7.5 રૂપિયાની છે ને 10માં વેચી શકો અને 20માં વેચી શકો.
હમ
પછી એક હાલમાં બહુ તિતલી વાળા બક્કલ હાલે છે, જે લટકણ નીચે આવે છે ઈ આ 40 રૂપિયાનું પડે.
હમ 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 હમ.
તમે 100માં ને એમ આરામથી વેચી શકો છો. પછી નાની છોકરીઓ બફમાં નાખે ને, નાની નાની બેબીને બફમાં નાખવાના છે.
હા હા હા.
આ 24 રૂપિયાનું પાનું, એક બક્કલ 2 રૂપિયાનું પડે, 5માં એક વેચી શકો. પછી આ પટ્ટી બકલ છે જે મોટા વૃદ્ધ લોકો નાખી શકે, જે 7 રૂપિયાનું પડે અને 10માં વેચી શકાય. આમાં કલર ડિઝાઇન એવું અલગ અલગ આવે.
હમ હમ
પછી આ અનબ્રેકેબલ હેરબેન્ડ છે જે 4 રૂપિયાની પડે અને 10 રૂપિયામાં વેચાય. તમે ફૂલ સીધી કરી નાખો ને તોય તૂટે નહીં.
હમ હમ હમ
એમાં ને એમાં એક આ સાડી પિન છે, 24 રૂપિયાનું પાનું, 2 રૂપિયાની પડે.
હમ હમ
5માં વેચો અને 10માં વેચી શકો. એમાં ને એમાં એક આ 5 દાંતી બકલ છે જે 5 રૂપિયાનું પડે ને 10માં વેચાય.
હમ
પછી આ બકલ છે પ્રિન્ટ વાળું ને લેમિનેશન આવે, એ 7 રૂપિયાનું પડે ને 10 રૂપિયામાં વેચાય.
હમ હમ
પછી આ નાની છોકરીઓની ફેન્સી પિન છે જે બફમાં ને બે સાઈડ નાખી શકે ને, અલગ અલગ પ્રિન્ટ કલર અને અલગ અલગ પ્રિન્ટ આવે.
હમ
36 રૂપિયાની, 6 રૂપિયાની જોડી પડે, 10 20 બંનેમાં વેચી શકો તમે.
હમ હમ
પછી એમાં ને એમાં એક આ છે રબર પ્રિન્ટના કાર્ટૂન આવે, આ 36 રૂપિયા, 6 રૂપિયાની પડે. આમાં અલગ અલગ પેટર્ન ડિઝાઇન ઢીંગલી ને બધું અલગ અલગ આવે. 36 રૂપિયા, 6 રૂપિયાની જોડી પડે, 10માં વેચી શકો. એમાં ને એમાં એક જો એક આ છે કોરિયાના બકલ આવે, પટ્ટી આવે, 130 રૂપિયાની પટ્ટી પડે, 13 રૂપિયાના 3 પીસ પડે, 20 રૂપિયાના 3 પીસ તમે વેચી શકો.
હમ હમ
એમાં ને એમાં જો આવી પમ વાળી ને એવી અલગ અલગ પિન આવે, આ 60 રૂપિયાની, આમાં 6 રૂપિયાની ને એમ એક જોડી પડે.
હમ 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 હમ.
પછી એક આવા સ્ક્રંચી છે જે હાથમાં તમે પહેરી શકો, 5.5 રૂપિયાનું પડે, 10 રૂપિયામાં વેચી શકાય.
હા.
હરેક કલર આવે, Dark light mat.
હમ હમ હમ.
પછી હાલમાં જે એક આ બહુ હાલે છે ટેલિફોન રિંગ, 6 રૂપિયાની પડે ને 10 રૂપિયામાં વેચી શકો એવી.
હા.
પછી એક આ અનબ્રેકેબલ હેરબેન્ડ છે જે તમે ફૂલ સીધી કરી નાખશો ને તોય નહીં તૂટે. જો હું કરીને બતાવું, આખે આખી સીધી કરી નાખશો ને તોય નહીં તૂટે.
હમ
આ અનબ્રેકેબલ આવે, 7 રૂપિયાની પડે ને 10 રૂપિયામાં વેચાય.
હમ હમ
એમાં ને એમાં એક આ આવે કાપડ વાળી છે અને અનબ્રેકેબલ, આ 15 રૂપિયાની પડે ને 20 રૂપિયામાં વેચાય.
હમ હમ હમ
પછી આવું કાજલ છે, આ 6 રૂપિયાનું પડે ને 10 રૂપિયામાં વેચાય.
હમ
આવે અલગ અલગ, 15 નું પાનું છે, 10 નું પાનું છે, 7 18 રૂપિયાનું પાનું છે, એ રીતનું આવે. પછી 30 રૂપિયાનું પાનું છે. આ બધી બુટી આવે, અલગ અલગ પેટર્ન છે, કલર છે, ડિઝાઇન આવે, બધું અલગ અલગ આવે.
હમ. સ્કૂલની છોકરીઓ નાખે.
હા, નાની નાની છોકરીઓ હાલે ને મોટી બાયું પહેરી શકાય.
એમાં ને એમાં પછી વીંટી છે. આ 7 રૂપિયાની એક વીંટી પડે. એડી સ્ટોન આવે ને અલગ અલગ પેટર્ન આવે. તમે જોઈ શકો છો, જો અહીંયા અલગ અલગ પેટર્ન છે, કેટલી બધી જાતે જાતની છે. એમાં ને એમાં પછી જો હવે કાંઈ આવે બુટ્ટીનું મોટું સ્ટેન્ડ, 144 રૂપિયા, 4 રૂપિયાની જોડી પડે ખાલી અને 10માં તમે આરામથી વેચી શકો. પછી જો આ તિતલી વાળા ડબ્બા છે, એ તમે 10માં આરામથી વેચી શકો એવા. પછી એક આ છે, આ તમને 15 રૂપિયાની પડે, ડાયમંડ વાળી, મેરેજ સિઝનમાં હાલે ને એવી છે. પછી બક્કલ છે, આ 4 રૂપિયાનું પડે ને 10 રૂપિયામાં વેચાય. અનબ્રેકેબલ આવે અને બફમાં નાખી શકો ને હાફમાં નાની બચ્ચું નાખી શકે. આ 7 રૂપિયાનું પડે, અનબ્રેકેબલ આવે, 10 રૂપિયામાં વેચી શકો. પછી જો આ બધી પીનો છે, જે હાલમાં તિતલી વાળી અને જે સ્પ્રિંગ વાળી આવે, આ બધી છે ને 20-30માં વેચી શકો ને એવી છે. આ પણ એ જ ટાઈપની છે જે તમે 20માં વેચી શકો. 15 રૂપિયા, 16 રૂપિયા, 18 રૂપિયા એમ જોડી પડે. આ 6 રૂપિયાની જોડી પડે, 10 રૂપિયામાં વેચી શકો અને 20માં વેચી શકો. આ બધી 10 રૂપિયામાં વેચી શકો એવી છે. આ બધી એની પેટર્ન છે, અલગ અલગ પેટર્ન આવશે, બધું 10માં વેચાય એવી જ છે. પછી હાલમાં ક્રિસ્ટલ મોતી વાળી છે આ હેરબેન્ડ, ક્રિસ્ટલ મોતી આવે. આ તમે 10માં વેચી શકો ને એવી છે, 7.5 રૂપિયાની પડે. પછી હાલમાં આ છે જે તમે ફોનમાં જોતા જશો કે સ્પ્રિંગ વાળું આવે, નાના બચ્ચું નાખી શકે, એના કલર છે. આનું નામ હુલુલુલુ કહેવાય આને, નાના બચ્ચું નાખી શકે, બે ચોટલીમાં આવે એવું છે. આ તમે 20-30માં વેચી શકો ને એવી છે. પછી બનાના બકલ 7 રૂપિયાનું પડે ને 10માં વેચે. આ તો બધું રેગ્યુલરમાં જ છે. પછી આવા તિતલી બકલ છે, નાના નાના અલગ અલગ, આ બધું 10માં વેચી શકો ને એવા છે. અલગ અલગ પેટર્ન, કલર એવું બધું આવે. પછી આ મિર્ચી પિન 5 રૂપિયાની પડે ને 10માં વેચાય. આના અલગ કલર, શેપ બધું અલગ અલગ આવે. આ ટી બકલ છે, 6.5 રૂપિયાનું પડે ને 10 રૂપિયામાં વેચાય. આમાંય કલર ને એવું બધું આવે. ટી બકલ બહુ રેગ્યુલરમાં હાલે. પછી તમારે ફેન્સી બકલ જોતા હોય તો એક આ છે, આ 14 રૂપિયાનું પડે, 20 ને 30માં વેચી શકો. અનબ્રેકેબલ આવે ને બહુ સરસ ને ફેન્સી આઈટમ છે આખી. પછી જો હવે કાંઈ છે રિબિન વાળા રબર, નીચે જ રિબિન આવે, 7 રૂપિયાનું પડે, 10 રૂપિયામાં વેચાય. એમાં ને એમાં એક આ છે કોટન નું આવે રબર, જે ઘડીકમાં લૂઝ ના થાય, 7 રૂપિયાનું પડે ને 10માં વેચાય. એમાંય કલર ને એવું બધું અલગ અલગ, 2.5 રૂપિયાનું પડે, 5માં વેચો ને એવું. આમાં ને આમાં એક બીજું આવે.
આ 30 રૂપિયાનું આખું પેકેટ, 2.5 રૂપિયાના 6 પીસ આવે, 10 રૂપિયામાં 6 પીસ વેચવાના. પછી જો એમાં ને એમાં એક આ ટીકલી પિન છે, આ 60 રૂપિયાનું આખે આખી પટ્ટી આવે, આમાં 10 પીસ આવે, 5 રૂપિયાનું એક પડે. ટીકલી વાળી જે રેગ્યુલર બહુ હાલે, નાની છોકરીઓ બે સાઈડ નાખે. પછી કોસ્મેટિકમાં લિપસ્ટિક ને એવું બધું છે, જે તમે લિપસ્ટિક 7 રૂપિયાથી ચાલુ થશે, 7 રૂપિયા, પછી 11.5 રૂપિયા વાળી છે, 12 રૂપિયા વાળી છે, બધી અલગ અલગ ભાવની આવે. 10 રૂપિયામાં વેચી શકો, 20, 30, 40, 50 ત્યાં લગીની રેન્જ છે. પછી ફેસ વોશ છે જે 7.5 રૂપિયાનું પડે, 15ની એમઆરપી આવે ને જોઈ કંપનીનું આવે. પછી મુલતાની માટી છે, ગુલાબ જળ છે. પછી નાના બચ્ચું જે નજરિયા પહેરે, નાના છોકરાઓને તમે કડલી પહેરાવો, 20માં વેચાય એવી છે અને 10માં વેચાય એવી છે, 3 લાઈન ને સિંગલ લાઈન. પછી હેર રિમૂવર ક્રીમ, એ તમને 15નું પડે ને 60ની એમઆરપી આવે. ફેશિયલ કીટ છે જે તમે 25 રૂપિયાની પડે અને 50માં વેચો, 25ની સામે 25 મળે. પછી આવું સ્ક્રબ ટ્યુબ છે જે લેડીઝ યુઝ કરતી હોય એવું. પછી આ લિક્વિડ વાળી લિપસ્ટિક આવે, વોટરપ્રૂફ, જે લોંગ ટાઈમ સુધી એમને એમ રહે ને એવી, 38 રૂપિયાનું પર પીસ પડે, જે તમે 50-60 રૂપિયામાં આરામથી વેચી શકો.
37 પર પીસ.
આવા ભારે અને ફેન્સી છે જે બ્રેસલેટ, બ્રેસલેટ સાથે વીટી પણ ફ્રી આવે, આમ સેટ આવે આખે આખો, ઈ ટાઈપનું છે, ફેન્સી છે. એક 53 રૂપિયાનો આખે આખો આ વીટી અને કડાનો એવો સેટ આવે. પછી આ જો ફેન્સી ઇયરિંગ્સ છે, કલરે કલર આવે ને અલગ અલગ આની અંદર પેટર્ન આવે. 20 રૂપિયાની એક જોડી પડે, તમે 30-40 માં આરામથી વેચી શકો. પછી જો એક આ ફેન્સી કડા સેટ છે જે લટકણ વાળું ને એવું આવે, આ 57 રૂપિયાનું એક કડું પડે.
100 રૂપિયાની આસપાસ વેચી શકે ગ્રાહક.
હા, તમે 100 રૂપિયાની આસપાસ. પછી જો આ બધી લિપસ્ટિક છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો મિત્રો, સ્ટોક કેટલો લિપસ્ટિકનો.
જો માલ હમણાં જ આવેલો છે.
હમ હમ
આ બધી અલગ અલગ ભાવની છે. 29 રૂપિયા વાળી છે, પછી 21 રૂપિયા વાળી છે, 15 રૂપિયા, આ 15 રૂપિયાની પડે.
હમ હમ હમ
30માં આરામથી તમે વેચી શકો, 30-40 રૂપિયામાં. પછી જો આ બધા ડોકિયા છે, આ છે ને 52 રૂપિયાનું ને એમ ડોકિયું પડે. ફેન્સી ડોકિયા છે હાલમાં જે નાની નાની છોકરીઓને જો બધા ફેન્સી છે.
હમ હમ હમ
પછી તમે જોઈ શકો છો માથાપટ્ટી, જે હમણાં બહુ રેગ્યુલર હાલે છે માથાપટ્ટી.
હમ હમ
આ 65 રૂપિયાની પડે ખાલી, એટલે તમે 100-150 આરામથી તમે 100-150માં વેચી શકો.
આ બધી ચાંદલાની વેરાયટી ને 500 રૂપિયા.
હા, પછી આ ચાંદલા છે, જ્યાં 5.5 રૂપિયાનું કાર્ડ પડે ને 10માં વેચાય. અને નાના કાર્ડ છે બધે, એ 3 રૂપિયાનું પડે ને 5 રૂપિયામાં વેચાય.
હમ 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 હમ
જોઈ લો, ઘણી બધી પેટર્ન, ડિઝાઇન, કલર બધું અલગ અલગ આવે.
હમ હમ ને તમારે આ કોઈને આવવું હોય તો એક એડ્રેસ આપી દો ને એનું.
માંગનાથ રોડ, પટેલ રસ પાસે, શ્યામ પ્લાઝા કોમ્પ્લેક્સ, બીજા માળે છે GN બેંગલ્સ.
GN બેંગલ્સ. Hello મિત્રો, આ તો GN બેંગલ્સનો વિડીયો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી શૈલેષ ગોયલ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વધારે વાત નહીં કરો, ચાલો જય માતાજી.